નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ પોલીસના ઇતિહાસમાં સૌથી મોટો ધડાકો: પહેલીવાર રૂપિયા 11.62 લાખનું હેરોઇન ઝડપાયું, બેંક લૂંટના આરોપીઓ નશાના કારોબારમાં પકડાયા. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે જિલ્લા પોલીસ ઇતિહાસમાં પ્રથમ વખત રૂપિયા 11.62 લાખની કિંમતના હેરોઇન ડ્રગ્સના જથ્થા સાથે બે રીઢા ગુનેગારોને અંકલેશ્વરમાંથી ઝડપી પાડ્યા છે. પકડાયેલા બંને આરોપીઓ અગાઉ અંકલેશ્વરની યુનિયન બેંકની લૂંટમાં પણ સામેલ હતા, જે હવે નશાના કાળા કારોબારમાં સક્રિય હોવાનું બહાર આવ્યું છે. એસઓજીની ટીમને મળેલી ચોક્કસ બાતમીના આધારે અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં રેડ કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન રાકેશ કુમાર મંડલ અને દીપક કુમાર સિંહ પાસેથી 58.11 ગ્રામ શુદ્ધ હેરોઇન મળી આવ્યું હતું. આ ઉપરાંત પોલીસે ડિજિટલ વજન કાંટો, પેકિંગ માટેના પાઉચ, સિલ્વર ફોઇલ અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 11,72,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ડ્રગ્સના નેટવર્કમાં લક્ષ્મણનગરના સંતોષ નામના શખ્સનું નામ ખુલતા તેને વોન્ટેડ જાહેર કરાયો છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આ ડ્રગ્સમાં ક્યાંથી આવ્યો અને કોને સપ્લાય કરવાનું હતું તે દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.